Welcome back. સમાજના નિર્માણ માટે કેશોદ આહિર સમાજે નવરાત્રી મહોત્સવનું આયોજન કર્યું હતું. તાલુકાભરના આહિર આગેવાનો, મહિલાઓ અને પુરુષો એક મંચ પર એકઠા થાય છે. તો નવરાત્રીના ત્રીજા નોરતે પરંપરાગત ભાતીગળ ડ્રેસમાં આહિર સમાજના ભાઈઓ બહેનો મહારાસ ગરબા રમ્યા હતા. ત્રીજા નોરતે આહિર સમાજના નિર્માણ માટે દાતાઓ રીતસર વરસી પડ્યા હતા. ત્રીજા નોરતે હાજરી આપનાર અમેરિકા સ્થિત આહિર અગ્રણી વિરમભાઈ પીઠિયાએ 56 લાખ રૂપિયા, જ્યારે આહિર સમાજના પ્રમુખ જવાહરભાઈ ચાવડાએ 21 લાખનું દાન અર્પણ કર્યું હતું.
ત્યારબાદ પટેલ સાહેબ કાર્યપાલક ઇજનેર.
આહિર યુવા મંચ દ્વારા જે નવરાત્રિ મહોત્સવ કાર્યક્રમનો ત્રીજું નોરતું હોય તો એમાં અમારા સમાજના વિરમભાઈ પીઠિયા કે જે અમેરિકામાં રહીને બિઝનેસ કરે છે એણે પણ હાજરી આપી અને અમારા દીકરા દીકરીઓ સાથે રાસ લીધા અને 56 લાખ રૂપિયા જેવું સમાજના નિર્માણ માટે દાન આપ્યું છે. એવી જ રીતે એવા અમારા ગુજરાત આહિર સમાજના પ્રમુખ જવાહરભાઈ ચાવડા એ પણ આજે હાજરી આપી.
જામનગરના કડિયાવાડ વિસ્તારમાં સળગતા સ્વસ્તિક વચ્ચે પરંપરાગત વસ્ત્રોમાં રમાતા રાસ સૌ કોઈના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. જામનગરમાં પ્રાચીન ગરબા રાસની પ્રથા હજુ પણ સચવાયેલી જોવા મળી રહી છે. કડિયાવાડ વિસ્તારમાં શ્રી રાંદલ અંબિકા ગરબી મંડળના યુવકો સળગતા સ્વસ્તિક વચ્ચે રાસની રમઝટ બોલાવતા નજરે પડ્યા હતા.